આ માતા parvati શા માટે ભીખારણ બની? કૈલાસ પર્વત, આ જ્યાં શાશ્વત શાંતિ શિવના ડમરૂની ધ્વનિમાં શ્વાસ લે છે, આ જ્યાં હિમાચ્છાદિત શિખરો સ્વર્ગને સ્પર્શે છે, આ જ્યાં પવન પણ મંત્રોચ્ચાર કરે છે, આ જ્યાં નંદીનું ધીરજભર્યું મૌન પણ ભક્તિને ભાષા આપે છે. આજ કૈલાસ પર એક અલૌકિક સંધ્યાએ આ માતા parvati શિવની ડાબી બાજુએ બેઠી હતી. આંખોમાં કરુણાનો સાગર અને ચહેરા પર માતૃત્વની મીઠી મમતા. આ માતા parvati આજ કંઈક અલગ વિચારમાં ડૂબેલા હતા. આ તેમની દૃષ્ટિ વારંવાર પૃથ્વી પર આવેલી એક સ્મશાન ભૂમિ તરફ જતી હતી. એ સ્મશાન જે સામાન્ય મનુષ્યો માટે દુઃખ અને અંતનું પ્રતીક હોય છે, હા, પરંતુ દેવો માટે જીવનની ક્ષણભંગુરતા અને ભક્તિની અડગતા માપવાનું સ્થળ હોય છે. આ ગામથી થોડે દૂર એ સ્મશાન ભૂમિ હતી, આ જ્યાં ચિતાઓના ધુમાડા આકાશમાં ધીમી રેખાઓ દોરતા હતા, આ જ્યાં અગ્નિની જ્વાળાઓ માત્ર શરીરને નહીં, આ પરંતુ મનુષ્યના અહંકારને પણ ભસ્મ કરી દેતી હતી. આ માતા પાર્વતીની નજર આજે એ જ ધુમાડાની વચ્ચે એક માનવી પર સ્થિર થઈ ગઈ હતી, જે ગરીબ હતો, આ જેના કપડાં જૂના હતા, આ જેની આંખોમાં થાકની લાલાશ હતી, આ પરંતુ તેના હોઠ પર એક નિરંતર સ્મિત રમતું હતું. આ જે સ્મિત ભૂખથી હારી ગયું ન હતું, આ દુઃખથી કરમાઈ ગયું ન હતું, આ સમયના મારથી પણ ઝાંખું પડ્યું ન હતું. આ એ ભક્ત હતો, શિવનો દીવાનો. શિવનું નામ તેના શ્વાસમાં, આ રુધિરમાં અને રગે રગે વસેલું હતું. આ તેના જીવનની પરિસ્થિતિ એવી હતી કે આ ગામના લોકો તેને જોતા તો દયા કરતા, આ પરંતુ તેના હૃદયમાં શું વસે છે તે કોઈને ખબર ન હતી. આ તેનું નામ ભલે કોઈ મોટું ન હતું, તેની ઓળખ કોઈ ધન, પદ કે પ્રતિષ્ઠાથી ન હતી. આ તેની ઓળખ તો માત્ર એટલી હતી કે આ તે જ્યારે પણ મળે ત્યારે ઓમ નમઃ શિવાય બોલીને મળે અને જ્યારે પણ ચાલે ત્યારે પણ એ જ નામને હૃદયમાં ગૂંથતો ચાલે. આ માતા પાર્વતીને એ દ્રશ્ય દેખાયું કે આ ભક્ત સીતા માટે ભેગા કરેલા લાકડાની બાજુએ બેઠો હતો. એ લાકડા આ જે કોઈના અંતિમ સંસ્કાર માટે હતા, આ તે પોતાની ભૂખ શાંત કરવા માટેનું સાધન બની ગયા હતા. આ ભૂખ શાંત કરવા માટે પણ તે લાકડાને ચોરીને નહીં, આ પરંતુ નમ્રતાથી, કોઈની મંજૂરી વિના, આ કોઈને નુકસાન કર્યા વિના, આ ફક્ત સીતાની બાજુએ પડેલા સૂકા લાકડાનો ઉપયોગ કરીને આ તેણે પોતાની બે રોટલી શેકવા માટે સીતા પાસે અગ્નિનો સહારો લીધો હતો.
આ સામાન્ય માનવી માટે આ દ્રશ્ય વિચિત્ર લાગત, અશુભ લાગત, અયોગ્ય લાગત.
પરંતુ માતા parvati માટે આ દ્રશ્ય એક ભક્તિનું એવું માપદંડ હતું જે પ્રવચનોથી નહીં, પરંતુ હૃદયના તોલથી જ માપી શકાય.
આ ભક્તના હાથમાં લોટના બે નાના ગોળા હતા, જે જોઈને જ સમજી શકાય કે આ લોટ કોઈ સમૃદ્ધ ઘરના તાજા અનાજમાંથી ન હતો, પરંતુ કોઈ આપેલી મદદ, કોઈ આપેલી ભિક્ષા હતી. એ લોટમાંથી રોટલી બનાવતી વખતે પણ તેના હાથ કંપતા ન હતા, કારણ કે તે લોટને ભોજન તરીકે નહીં, પરંતુ પ્રસાદ તરીકે જોઈ રહ્યો હતો. આ ચિતાની જ્વાળાઓની ગરમી તીવ્ર હતી. આ ધુમાડો આંખોને દજાડતો હતો. આસપાસનું વાતાવરણ દુઃખ અને વિયોગથી ભરેલું હતું. પરંતુ ભક્ત એ બધાની વચ્ચે રોટલીને ધીમે ધીમે ફેરવતો, એને શેકતો અને હોઠ પર એ જ અડગ સ્મિત રાખતો બેઠો હતો. આ માતા parvati આ જોઈને ચોંક્યા. તેમના માતૃત્વના હૃદયને એક ઝટકો લાગ્યો.
કારણ કે એક માતા માટે ભક્તની ગરીબી નહીં, પરંતુ તેની ભૂખ સૌથી મોટો ઘા હોય છે. એ ભૂખથી પીડાતા હોવા છતાં જ્યારે ભક્ત હસે, ત્યારે માતાનું હૃદય વધુ વેદનાથી પીગળી જાય. આ માતા parvatiની આંખોમાં સહાનુભૂતિનું પૂર આવ્યું. તેમના મનમાં એક જ પ્રશ્ન ગૂંથાઈ ગયો કે આ ભગવાન શિવ, જે ત્રિકાળ જ્ઞાની છે, જે પોતાના ભક્તોના મનની ધડકન પણ સાંભળી શકે છે, જેની પાસે આખી સૃષ્ટિનું ઐશ્વર્ય છે, જેની જટામાં ગંગા વસે છે, જેના પગ પાસે કુબેર પણ વંદન કરે છે, તે ભગવાન પોતાના જ એક ભક્તને આ રીતે ભૂખથી પીડાતો કેમ જોઈ શકે છે? આ માતાના મનમાં એક પ્રકારનો દૈવી રોષ જન્મ્યો, જે રોષ ક્રોધમાંથી નહીં, પરંતુ કરુણામાંથી ઉપજેલો હતો. આ માતા parvati ઊભા થયા. તેમની સાડી પવનમાં લહેરાઈ, પગલામાં તેજ, આંખોમાં ચમક અને મનમાં વ્યાકુળતાનો અગ્નિ. તેઓ સીધા શિવની સામે જઈને ઊભા રહ્યા. જેમ કોઈ પત્ની પોતાના પતિને ફરિયાદ કરતી હોય તેમ નહીં, પરંતુ જેમ કોઈ ભક્ત પોતાના ભગવાનને પ્રશ્ન કરતો હોય તેમ. આ માતાએ શિવને કહ્યું, પ્રભુ, આ તમારો એક ભક્ત ત્યાં સ્મશાનમાં બેઠો છે. આ ભૂખથી તેનું પેટ આગ સમાન બળી રહ્યું છે. એ ભૂખ શાંત કરવા માટે પણ તે અગ્નિ સંસ્કારના લાકડાની બાજુએ રોટલી શેકે છે. આ ધુમાડો તેની આંખોને દજાડે છે. આ થાક તેના શરીરને નમી નાખે છે. છતાં તેના હોઠ પર સ્મિત છે. અને મારું મન આ જોઈને વ્યથિત થઈ ગયું છે. તમે તો મહાદેવ છો, આશુતોષ છો, આ દયાના સાગર છો, ત્રિનેત્રધારી છો, આ ત્રિકાળ જ્ઞાની છો. તો પછી તમે આ બધું જોઈને પણ શાંતિથી કેવી રીતે બેઠા રહી શકો?
આ શું તમારો ભક્ત ભૂખથી પીડાય એ તમારાથી સહન થાય? આ માતા પાર્વતીના શબ્દો સામાન્ય ન હતા. એ શબ્દોમાં હૃદયની તાકાત હતી, આ માતૃત્વની પીડા હતી, ભક્તિનો પ્રેમ હતો, એક પ્રકારનો નિસ્વાર્થ રોષ હતો, આ જે ભગવાનને પણ પ્રશ્ન પૂછવાનો અધિકાર રાખે છે. આ શિવ, આ જેમણે યુગો સુધી સૃષ્ટિનું રુદન સાંભળ્યું છે, આ જેમણે કાળને પણ આંખોથી સ્થિર કરી દીધો છે, આ જેમણે ભક્તોના આંસુઓમાં પણ વિશ્વાસ જોયો છે, આ તેમણે માતાના શબ્દો પૂરા થાય ત્યાં સુધી કંઈ બોલ્યા નહીં. આ ફક્ત ધીરજથી સાંભળ્યા. આ પછી ધીમે ધીમે તેમની આંખો ખોલી. આ ચંદ્ર કિરણો તેમના મસ્તક પરથી સરકીને તેમના હોઠ પર રમવા લાગ્યા. આ શિવે એક મીઠું, શાંત, ઊંડું સ્મિત કર્યું. આ એવું સ્મિત કે જેમાં જવાબ પણ હતું, રહસ્ય પણ હતું, પ્રેમ પણ હતું અને એક પરીક્ષા તરફનો સંકેત પણ હતો. આ શિવે કહ્યું, આ parvati, આ તું તેને ગરીબ કહે છે, આ પરંતુ હું તેને સમૃદ્ધ જોઈ રહ્યો છું. આ તું તેની ભૂખ જોઈ રહી છે, આ પરંતુ હું તેના સંતોષને જોઈ રહ્યો છું. આ મારો દરવાજો સદા ખુલ્લો છે, આ સૃષ્ટિ માટે, દેવો માટે, મનુષ્યો માટે, આ ભૂખ્યા માટે, તરસ્યા માટે, પીડિતો માટે. આ કોઈ પણ જ્યારે આવે, હું તેને અટકાવતો નથી. આ કોઈ પણ જે ઈચ્છે તે લઈ શકે છે. આ પરંતુ મારા સાચા ભક્તો ક્યારેય કંઈ લેવા નથી આવતા, આ કારણ કે તેઓ માનતા નથી કે આ મારી પાસે કંઈક છે અને તેમની પાસે નથી. આ તેઓ તો એવું માને છે કે આ જે મળે છે તે પણ મારી ઈચ્છા છે અને જે નથી મળતું તે પણ મારી કૃપા છે. આ તેથી તેઓ માંગતા નથી. આ ભૂખ તેમને દુઃખ નથી આપતી. આ સંતોષ તેમને સમૃદ્ધ બનાવે છે અને સ્મિત તેમને શિવ સાથે જોડે છે. હું કોઈ ભક્ત પર મારી કૃપા જોરથી ઠેલવતો નથી, આ કારણ કે પ્રેમ જોરથી નહીં, આ સ્વીકારથી આપવામાં આવે છે. આ જો તને મારી વાત પર વિશ્વાસ ન હોય, આ તો તું જાતે જ જઈને તેને પરખી જો. આ પરંતુ યાદ રાખ, આ દરેક પરીક્ષા ભક્તની નહીં, આ પરીક્ષકની પણ હોય છે. આ તેથી સાવચેત રહેજે. આ માતા parvati આ શબ્દો સાંભળીને વધુ આશ્ચર્યમાં ડૂબી ગયા, આ કારણ કે શિવના શબ્દોમાં વિરોધ ન હતો. આ એમાં તો ભક્તિની નવી વ્યાખ્યા હતી. આ એમાં તો એક એવું સત્ય હતું કે આ જે મનુષ્યની ભૂખ, આ ગરીબી અને અભાવને જુદા જ તોલે માપે છે. આ માતાના મનમાં હવે એક જ ઈચ્છા પ્રબળ બની ગઈ, આ પરીક્ષણ કરવાની, આ ભક્તિનો સાચો અર્થ પોતાની આંખોથી જોવાની, આ સંતોષની શક્તિ પોતાની હાજરીથી પરખવાની અને નિસ્વાર્થ હૃદયની દિવ્યતા પોતાના હાથથી અનુભવવાની. આ માતાએ નિર્ણય કર્યો કે આ તે શિવના શબ્દોની ઊંડાઈમાં છુપાયેલું સત્ય શોધવા જશે.
આ માતા parvati કૈલાસની ધાર પરથી ધીમે ધીમે નીચે ઉતરવાની તૈયારી કરવા લાગ્યા. આ પરખવાના હતા અને દુનિયાને બતાવવાના હતા કે આ ભૂખથી મોટું કોઈ દુઃખ નથી અને સંતોષથી મોટું કોઈ સુખ નથી. આ પરંતુ જ્યારે ભૂખ પણ સ્મિતને હરાવી ન શકે, આ ત્યારે એ મનુષ્ય સામાન્ય નથી. એ તો ભગવાનનો દીકરો હોય છે, આ ભક્તિનો દીપક હોય છે અને શિવના હૃદયનો ગર્વ હોય છે. અને આ ગર્વની ચમક હવે માતા parvati પોતે જોવા જઈ રહ્યા હતા. આ એક એવી પરીક્ષા લેવા, આ જેનાથી ભક્તિનો સાચો અર્થ જગત સુધી પહોંચશે. આ જે વહેંચીએ છીએ તે અમૂલ્ય છે. અને આ જ અમૂલ્ય ભાવના હવે માતા parvatiને શમશાનની ધરતી સુધી ખેંચી રહી હતી. આ જ્યાં એક ભૂખ્યો ભક્ત પણ હસતો બેઠો હતો, અજાણ હતો કે હવે તેની સામે માતા parvati પોતે આવીને ઊભી રહેશે. આ તેની ભૂખને નહીં, આ પરંતુ તેની ભક્તિને પરખવા અને તેની સ્મિતની અડગતાને સ્વર્ગના તોલે તોલવા. આ શિવની વાત હૃદયમાં લઈ આ માતા parvati હવે પરીક્ષા લેવા માટે આ નીચે ધરતી તરફ ઉતરી રહ્યા હતા. આ તેમનું મન હજુ પણ ભક્તિના સત્ય અને માતૃત્વની વ્યાકુળતા વચ્ચે ઝૂલતું હતું. હા, પરંતુ શિવના શબ્દોમાં વિશ્વાસનો દીપક પણ પ્રજ્વલિત થઈ ચૂક્યો હતો. હા, તેથી તેમણે કૈલાસના દિવ્ય વસ્ત્રો ઉતારી એક ફાટેલી, આ જૂની, આ ધૂળથી રંગાયેલી સાડી પહેરી. આ શરીર પર વૃદ્ધાવસ્થાનો વાંકો ભાર ધારણ કર્યો. આ પીઠને થોડી ઝુકાવી, હાથમાં એક લાકડી લીધી, અવાજમાં કંપન ભેળવ્યું અને આંખોમાં લાચારીનો રંગ ઉતાર્યો. આ વેશ કોઈ નાટક ન હતો, આ તો સત્ય શોધવાની માતાની તૈયારી હતી. આ કારણ કે દેવો જ્યારે પરીક્ષા લેશે, આ ત્યારે તેઓ બહારના વૈભવને નહીં, આ પરંતુ આંતરિક ભાવને સ્પર્શવા આવે છે. આ માતા parvati શમશાનની સીમા પાસે પહોંચ્યા ત્યારે અગ્નિની ગરમી હજુ હતી. આ ધુમાડો પવનમાં વળાંકો લઈ રહ્યો હતો. આ લાકડાના તડતડ અવાજો જાણે કોઈ આત્માની વિદાયનું સંગીત રચી રહ્યા હોય તેમ લાગતા હતા. એ જ ધુમાડાની વચ્ચે આ તે શિવ ભક્ત બેઠો હતો. આ શરીર પર ગરીબીની છાપ હોવા છતાં આ ચહેરા પર સંતોષની દૈવી રેખા હતી. આ માતાએ નમ્રતાથી તેની નજીક જઈ આ તેની સામે જોયું ને અત્યંત દયનીય સ્વરમાં કહ્યું, આ દીકરા, આ મને ઘણા દિવસોથી કંઈ ખાવા મળ્યું નથી. આ શું તું મને બે રોટલી આપી શકીશ? આ શબ્દો કોઈ આદેશ ન હતા, કોઈ દબાણ ન હતું. આ તો એક માતાની વિનંતી હતી, આ જે ભક્તના હૃદયનો તોલ જાણવા માંગતી હતી.
આ ભક્તે તેમની તરફ જોયું. આ તેની આંખોમાં આશ્ચર્ય નહીં, આ સહાનુભૂતિનો તરંગ ઉઠ્યો. આ કારણ કે તેની સામે ઊભેલી સ્ત્રી કોઈ સામાન્ય વૃદ્ધા લાગે છે, આ પરંતુ તેનું દુઃખ ભક્તને પોતાને લાગ્યું. આ તેના હાથમાં માત્ર બે જ રોટલી હતી, આ જે તેણે ચિતાના લાકડાની ગરમીથી શેકી હતી. એ રોટલી તેની આખરી મૂડી હતી. આ તેની ભૂખનું એકમાત્ર આશ્રય હતું. આ છતાં તેણે એક ક્ષણ પણ પોતાના પેટની આગને આગળ ન રાખી. આ મનમાં કોઈ ગણતરી ન કરી, આ કોઈ સંકોચ ન કર્યો. આ તેણે બંને રોટલી ઉપાડી માતાના હાથમાં મૂકી દીધી અને કહ્યું, હા માતા, આ તું મારા કરતાં વધારે ભૂખી લાગે છે. આ લે, આ બંને તારી છે. આ શબ્દોમાં ભિક્ષાનો ક્રોધ નહીં, આ વહેંચવાનો પ્રેમ હતો. આ માતા parvati સ્તબ્ધ થઈ ગયા, આ કારણ કે ભક્તિનો પહેલો પાઠ તેમણે ત્યાં જ જોઈ લીધો હતો. આ ભક્તે પછી બાજુમાં પડેલા વાસણમાંથી બે ઘૂંટ પાણી પીધું, હોઠ પર ફરીથી એ જ સંતોષનું સ્મિત લાવ્યું અને ચાલવા લાગ્યો. આ માતાએ ફરી પાછળથી કહ્યું, આ દીકરા, હું તારા ઉપર પ્રસન્ન છું. આ જે જોઈએ તે માગ. આ ભક્ત અટક્યો. આ ફરીને જોયું અને હસતા હસતા કહ્યું, હા માતા, આ તે તો મારી પાસેથી માગ્યું, હું તારી પાસેથી શું માગું? આ ભગવાન તને વધુ આપે અને તું પણ વહેંચતી રહે. આ જવાબમાં કોઈ અપેક્ષા ન હતી, આ કોઈ માંગ ન હતી. આ એમાં તો પરમ ત્યાગનો સ્વીકાર હતો. અચાનક આકાશમાં એક તેજસ્વી પ્રકાશ ઝળહળ્યો. આ સમગ્ર સ્મશાન જાણે સ્વર્ગના કિરણોમાં ધોવાઈ ગયું હોય તેમ ઉજળું થઈ ગયું. આ પવન થંભી ગયો, અગ્નિ પણ શાંત થઈ ગઈ અને ભક્તની આંખ સામે માતા parvati આ પોતાના અસલી સ્વરૂપે પ્રગટ થયા. આ વૃદ્ધાનો વેશ હવે વિલીન થઈ ગયો હતો. આ દિવ્યતાનો તેજ માતાના ચહેરા પર ઝળહળતો હતો. આ ભક્ત તરત જ ઘૂંટણીએ પડી ગયો, આંખોમાં આંસુઓની ધાર અને હાથ જોડાઈ ગયા. આ માતા પાર્વતીએ પ્રેમથી તેના માથા પર હાથ મૂક્યો, હૃદયમાં ગૌરવની લાગણી અને આંખોમાં સ્નેહનું પૂર. આ માતા parvati પોતાના આદ્ય શક્તિના સ્વરૂપે આ ભક્તની સામે ઊભા હતા. આ સીતાની આગ હવે માત્ર લાકડામાં નહીં, આ પરંતુ આ ક્ષણે ભક્તિના તેજમાં પ્રગટ થઈ રહી હતી. આ ભક્તના ઘૂંટણ જમીનને સ્પર્શી રહ્યા હતા, આ પરંતુ તેનું હૃદય સીધું સ્વર્ગને સ્પર્શતું હતું. આ તેની આંખોમાંથી વહેતા આંસુઓ દુઃખના નહીં, પરંતુ ધન્યતાના હતા. આ માતાએ ફરીથી અત્યંત પ્રેમથી કહ્યું, હા દીકરા, હવે તો તું માગ. આ મારા આશીર્વાદ તારા માટે છે.
આ માતાના શબ્દોમાં હવે કોઈ પરીક્ષકનો ભાવ ન હતો. એમાં તો ફક્ત એક માતાનો અધિકાર હતો, જે પોતાના દીકરાને આપવાનું સુખ માણવા માંગે છે. પરંતુ ભક્તે આંસુ પોષ્યા વિના હસતા હસતા કહ્યું, હા માતા, મારી પાસે જે હતું તે તમારું જ હતું અને મેં તે વહેંચી દીધું. હું શું માંગુ? જો તમે ખરેખર પ્રસન્ન છો તો મને એટલું વરદાન આપો કે જ્યારે પણ મારી પાસે કંઈ હશે ત્યારે હું તેને જરૂરિયાતમંદો સાથે વહેંચી શકું અને જ્યારે મારી પાસે કંઈ ન હોય ત્યારે પણ મારા ચહેરા પરનું સ્મિત ક્યારેય ઝાંખું ન પડે. આ શબ્દો સાંભળીને માતા parvati વધુ ભાવવિભોર થઈ ગયા, કારણ કે ભક્ત વરદાનમાં વૈભવ નહીં, પરંતુ વાણી અને વ્યવહારમાં માનવતા માગે છે. આ માતાએ તેની માથે હાથ મૂકી કહ્યું, તથાસ્તુ, તારી ભક્તિ જ તારું ધન છે. તારી વહેંચવાની ભાવના જ તારી શક્તિ રહેશે. આ માતા કૈલાસ તરફ પરત ફર્યા ત્યારે તેમના મનમાં ગૌરવ અને આંખોમાં આંસુ બંને હતા. આ શિવે હસતા કહ્યું, આ parvati, આ સાચો ભક્ત ક્યારેય માગતો નથી, કારણ કે તેનું હૃદય જ ભરેલું હોય છે. જે વહેંચે છે તે ક્યારેય ખાલી નથી રહેતું. અને આ જ શબ્દો સૃષ્ટિ માટે ભક્તિનો સૌથી મોટો સંદેશ બની ગયા. આ મિત્રો, આ સ્ટોરી આપણને શીખવે છે કે આ સાચો ભક્ત તે નથી જે ભગવાન પાસે માંગે, પરંતુ તે છે જે ભગવાને આપ્યું હોય તે બીજાને અર્પણ કરી દે. જેના ચહેરા પર ગરીબી હોવા છતાં પણ આ સંતોષનું સ્મિત ઝળહળે, જે ભૂખમાં પણ ખુશી શોધે અને વહેંચવામાં જ પોતાનું સુખ માને. જો આ સ્ટોરીએ તમારા હૃદયને સ્પર્શ્યું હોય તો તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. આ વિડીયોને લાઈક કરો, આ મિત્રો સાથે શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે એક લાઈક પણ કોઈને પ્રેરણા આપી શકે છે, એક શેર પણ કોઈનું મન બદલી શકે છે અને એક સબસ્ક્રાઈબ પણ અમારી શક્તિ વધારી શકે છે. હવે કોમેન્ટમાં દિલથી લખો, હર હર મહાદેવ. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઇપ કરવાનું ભૂલશો નહીં. આ કોમેન્ટમાં હર હર મહાદેવ લખો.